તો દોસ્તો, ઘણા લોકોના મનમાં એવો પ્રશ્ન થાય કે ધનતેરસ શું કામ મનાવવામાં આવે છે? તો આજની કહાનીમાં આપણે જાણીશું કે ધનતેરસ શું કામ મનાવવામાં આવે છે. પરંતુ એ પહેલા તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો દોસ્તો, આપણે કહાનીની શરૂઆત કરીએ. હવે એક સમયની વાત છે, એક વખત ભગવાન વિષ્ણુ ધરતી ઉપર વિચરણ કરવા માટે નીકળે છે. ત્યારે માં લક્ષ્મી ભગવાન વિષ્ણુને કહે છે કે મારે પણ તમારી સાથે આવવું છે. એટલે ભગવાન વિષ્ણુ માં લક્ષ્મીને કહે છે કે તો હું જેમ કહું તેમ તારે કરવું પડશે. એટલે માં લક્ષ્મી ભગવાન વિષ્ણુની વાત સાથે સહમત થઈ જાય છે અને કહે છે કે તમે જેમ કહેશો તેમ જ હું કરીશ. એટલે ભગવાન વિષ્ણુ માં લક્ષ્મીને પોતાની સાથે ધરતી લોક ઉપર લઈને આવે છે અને પૃથ્વી ઉપર ભ્રમણ કરે છે. એવામાં એક સ્થાન ઉપર માં લક્ષ્મી અને વિષ્ણુ ભગવાન બંને ઊભા રહે છે. ત્યારે ભગવાન વિષ્ણુ માં લક્ષ્મીને કહે છે કે હવે હું દક્ષિણ દિશામાં જાઉં છું, પરંતુ તમે અહીંયા જ ઊભા રહેજો, તમારે અહીંયાથી ક્યાંય પણ જવાનું નથી, તમે મારી પાછળ પણ ન આવતા. એટલે માં લક્ષ્મી ભગવાન વિષ્ણુની વાત સાથે સહમત થાય છે અને ભગવાન વિષ્ણુ દક્ષિણ દિશામાં આગળ ચાલવા લાગે છે. ત્યાંથી થોડે દૂર પહોંચે છે એટલે માં લક્ષ્મીને પણ જિજ્ઞાસા જાગે છે કે દક્ષિણ દિશામાં એવું તો શું હશે કે ભગવાન વિષ્ણુએ મને સાથે લઈ જવાની ના પાડી. એટલે માં લક્ષ્મી પણ તેની પાછળ પાછળ ચાલતા થાય છે. થોડે દૂર પહોંચે છે તો એક રાઈનું ખેતર હોય છે. રાઈના ખેતરમાં સરસ મજાના પીળા ફૂલ આવેલા હોય છે. આ ખેતરમાં રાઈના ફૂલ જોઈને માં લક્ષ્મી મંત્રમુગ્ધ થઈ ગયા, આશ્ચર્યચકિત થઈ ગયા કે આટલા બધા સરસ મજાના ફૂલ. એટલે તેમણે આ ફૂલ વીણીને પોતાના શૃંગાર માટે ઉપયોગમાં લેવાનું નક્કી કર્યું. એટલે તેમણે આ ફૂલ વીણીને પોતે શૃંગારમાં લેવા માટે પોતાની પાસે એકઠા કર્યા. તે જ ખેતરમાં થોડે દૂર ચાલ્યા એટલે તેમને એક શેરડીનો વાડ દેખાણો. તેમાંથી તેમણે એક શેરડીનું રાડું તોડ્યું અને તેમનો રસ પીવા લાગ્યા. એટલે પાછા વિષ્ણુ ભગવાને જોયું તો તેમની પાછળમાં લક્ષ્મીને ભાળીને તે વધારે ગુસ્સે થયા અને તેમણે કહ્યું કે મેં તને ના પાડી હતી તેમ છતાં પણ તમે મારી પાછળ પાછળ આ ગરીબ ખેડૂતના ખેતરમાં આવીને આ તમે ચોરી કરી. હવે હું તમને સજા આપું છું કે તમારે 12 વર્ષ આ ગરીબ ખેડૂતના ઘરે તમારે સેવા કરવાની રહેશે. તેમ કહીને ભગવાન વિષ્ણુ પોતે ક્ષીરસાગરમાં ચાલ્યા જાય છે ને મા લક્ષ્મીને તે ગરીબ ખેડૂતના ઘરે જ સેવા કરવા માટે મૂકી દે છે. મા લક્ષ્મી તે ગરીબ ખેડૂતના ઘરે જ સેવા કરે છે. એટલે બીજે દિવસે સવારે આ જે ગરીબ ખેડૂત હોય છે તે પોતાની પત્નીને કહે છે કે મેં મા લક્ષ્મીની મૂર્તિ બનાવી છે, તારે રસોઈ કરતા પહેલા તારે મા લક્ષ્મીની પૂજા અર્ચના કરવાની છે ને તું જે કાંઈ પણ માગીશ તે તારી ઈચ્છા પૂરી થશે. એટલે તે ખેડૂતની પત્નીએ પણ ખેડૂતની વાત માની અને પહેલા મા લક્ષ્મીની પૂજા કરી અને પછી જ તેણે રસોઈ કરી અને તેમણે જે જોતું હતું તે બધું જ મા લક્ષ્મી પાસે માગ્યું. અને બીજે દિવસે સવારે તે ગરીબ ખેડૂતના ઘરમાં ધન ધાન્ય અન્નથી ભરેલું અને સોના મહોરથી ભરેલું આખું ઘર સજી ગયું અને આખા ઘરમાં ખૂબ જ ખુશીનું વાતાવરણ છવાઈ ગયું.
આમ આ ખેડૂતના ઘરે માં લક્ષ્મી 12 વર્ષ સુધી સેવા કરતા રહ્યા. ખેડૂતનો ઘરના જે એકદમ એકે એક ખૂણો સુગંધીથી પ્રસરી ગયો અને ખેડૂત અને તેમની પત્ની બહુ જ ખુશીથી રહેવા લાગ્યા. એક પછી એક વર્ષ પૂરા થવા લાગ્યા અને તેમ 12 વર્ષ પૂરા થઈ ગયા. સમય આવી ગયો કે 12 વર્ષ પૂરા થતાની સાથે જ મા લક્ષ્મીને પણ હવે ભગવાન વિષ્ણુના ક્ષીરસાગરમાં રહેવાસમાં નિવાસસ્થાનમાં જવાનો સમય આવી ગયો. એટલે ભગવાન વિષ્ણુ મા લક્ષ્મીને લેવા માટે આવે છે અને મા લક્ષ્મી પણ હવે પોતાના ઘરે જવાની તૈયારી કરે છે. પરંતુ આ ખેડૂત એક હઠ પકડીને બેસી ગયો કે હું મા લક્ષ્મીને મારા ઘરેથી નહીં જવા દઉં. ભગવાન વિષ્ણુ તે ખેડૂતને સમજાવે છે કે લક્ષ્મીનો સ્વભાવ ચંચળ છે, તે ક્યારેય એક સ્થાન ઉપર નથી ટકતી. તારા ઘરે 12 વર્ષ સુધી તેમણે સેવા આપી છે અને હવે પછી તેમને બીજા ઘરે જવાનો સમય આવી ગયો છે. તે ક્યારેય એક પણ સ્થળે નથી ટકતી. એટલે ખેડૂત હઠ પકડીને બેસી ગયો કે હું મા લક્ષ્મીને ક્યાંય નહીં જવા દઉં, મા લક્ષ્મીને હું મારી પાસે જ રાખીશ. એટલે મા લક્ષ્મી કહે છે કે તું હઠ ના કર, હું તને જેમ કહું તેનો તું ઉપાય કરજે. એટલે ખેડૂત પણ મા લક્ષ્મીને કહે છે કે તમે જે કહેશો તે બધો જ ઉપાય હું કરવા તૈયાર છું. એટલે મા લક્ષ્મી તે ખેડૂતને અને તેની પત્નીને કહે છે કે તો સાંભળ, કાલે તેરસ છે ને કાલે તેરસના દિવસે સવારે તારે પોતાના ઘરમાં એક ઘીનો દીવો સળગાવવાનો છે, ઘીનો દીવો પ્રજ્વલિત કરવાનો છે અને તે દિવસે સાંજે જ તારે એક કળશની અંદર રૂપિયાના સિક્કા નાખવાના છે અને તે કળશની અંદર હું નિવાસ કરીશ અને તે દિવસે તારે સાંજે મારી પૂજા અર્ચના કરવાની છે. આવું કરવાથી હું આખું વર્ષ તારા ઘરમાં જ નિવાસ કરીશ. એટલે તેમજ આ ખેડૂતે અને તેમની પત્નીએ તેરસના દિવસે મા લક્ષ્મીની પૂજા અર્ચના કરી અને તે દિવસે સવારે આખું ઘર ઘીના દીવડાથી પ્રજ્વલિત કરી દીધું અને આખું વર્ષ મા લક્ષ્મીએ તેના ઘરમાં ધન ધાન્ય ખુશીથી તેના આશીર્વાદ વરસાવ્યા. એટલે આ દિવસ પછી જ આપણે ધનતેરસનો ઉત્સવ, ધનતેરસનો તહેવાર ઉજવીએ છીએ અને આપણા ઘરમાં હર્ષો ઉલ્લાસથી મા લક્ષ્મીની પૂજા અર્ચના કરીએ છીએ અને આપણા ઘરની અંદર આપણે સાફ સફાઈ કરીએ છીએ. અને આ દિવસથી જ આપણે આપણા ઘરની અંદર દીપક પ્રજ્વલિત કરવાની શરૂઆત કરીએ છીએ. જ્યાં સુધી દિવાળી ના આવે ત્યાં સુધી આપણે આપણા ઘરમાં દીવડા પ્રગટાવતા રહીએ છીએ. એટલે દોસ્તો, આ હતી ધનતેરસની કહાની. આપણે ધનતેરસ શું કામ ઉજવીએ છીએ તેની કહાની. એટલે દોસ્તો, જો તમને આ કહાની ગમી હોય, સારી લાગી હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, વિડીયોને તમારા દોસ્તો સુધી, ફેમિલી મેમ્બર સુધી જરૂરથી પહોંચાડજો. Thank you દોસ્તો.